અને કે વહેલા આવો, વહેલા આવો, પગાર બગાર વધારો નહીં ને કે વહેલા આવો, વહેલા આવો. અને તમને ખબર ના હોય તો કહી દઉં, મારે ઘરે બહેરો નાના નાના છોકરા છે, એનું પૂરું એ નહીં પડતું. અને ડોક્ટર શું બધી દવા કરે? આ તો હું એની દવા કઈ નાખું. આ તો
આય બાબુભાઈ.
એ ગોમના ગોદરે ઊભા તું કેટલો ઉતાળો ગાતો તો, હજુ કહેતો તો પગાર વધારો, પગાર વધારો. જો તારે પગાર વધારો હોય ને તો વહેલા આવવાનું, આખા ગોમાંથી દર્દી બોલાતા જા, નકર તો જ પગાર વધશે, નકર નહીં વધે.
અલ્યા, મારું મારું ડોક્ટર સાહેબ દર્દી બોલાવવાનું કીધા છે, ચોય દર્દી દેખાતા નહીં. હવે કરવું શું? ડોક્ટર બાબુલાલ, હવે હવે ડોક્ટર બાબુલાલ, મારો કેસ લખો. નામ બોલો તમારું. મારું નામ મારું નામ મંગા પાવડિયો. મંગા પાવડિયા? હાલો ઊભા રહો, હું ડોક્ટર સાહેબને પૂછતા આવું.
અલા, દેખાતો નહીં મંગળિયો.
એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, પેલો મંગો પાવડિયો આવ્યો.
મોકલ મોકલ. બેસ બેસ મંગા પાવડિયા.
ડોક્ટર સાહેબ, મોય દબાવું તો મને દુખે છે.
કોઈ દબાવે તો દુખે છે? હાથે દુખે છે, છાતીમાં દુખે છે, પેટમાં દુખે છે? કોઈ દબાવે તો જ દુખે છે, ના દબાવે તો નહીં દુખતું. તો તું ચક્કર આ દબાવે છે? એટલે પાછળ છે, દબાવું તો દુખે છે, ના દબાવું તો નહીં દુખતું. એટલી બુદ્ધિ તારામાં નહીં પકતી. આજ પછી દબાતો નહીં, નહીં દુખે. એની જવાબદારી કોણ લેશે? મટી જશે, બાબુ ડોક્ટર લેશે. જા. એ પાછો આય, પાછો આય, પાંચસો રૂપિયા લાય. જા.
આ ડોક્ટર મારો વળશે દવા બવા હાલતો લઈ પાંચસો રૂપિયા લેરો છે. ઓને મારે કોક કરવું પડશે. ડોક્ટર બાબુલાલ, એ ડોક્ટર બાબુલાલ, કેસ લખો. નામ બોલો તમારું. એ મારું નામ તો તમે જો ગોફડ્યું હશે. આચો આચો આચો. અચ્છા, હાલો ઊભો રહો, હું ડોક્ટર સાહેબને પૂછતા આવું.
ના કાઢી લ્યા.
એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, પેલો આચો આયો.
સાહેબ,
મોકલ મોકલ અચાને.
એ હોમુરિયા કાઢતા સાહેબે કર્યું છે એટલે નહીં હોય.
બેસ બેસ અચા.
ડોક્ટર સાહેબ, મને બે ત્રણ દાડાથી ઝાડો પઈ ગયો છે.
તો દાડો જો છે?
સાચો નહીં.
અચ્છા, સાગવાની વાત નહીં કરતો, જાડો છે કે પતળો છો છે?
પતળો.
તો ઇન્જેક્શન તારે લેવું પડશે.
ના, નહીં લેવું.
તો ઊભા રહે, હું દવા આલું. આ હારી દવા તું તને જો આખા ગામને દાડો થાય ને, ખાલી બે ટપા લગાવે ને તો હજાર બંધ થઈ જાય. લે.
પાંચસો રૂપિયા લાય અને બે ટપા લગા દે, હજર બંધ થઈ જશે. જા.
આ મારો ઓળજો બાબુડો પાંચ રૂપિયાની ફેવિક્વિક લાવી પાંચસો રૂપિયા લઈ ગયો છે. મારો કલર કરી ગયો બાબુ, આનો કોક કરવું પડશે.
હવે હવે ડોક્ટર
માર કેસ લખો.
નામ બોલો તમારું.
માર નામ મગરો બાવળિયો.
મગરા બાવળિયો, મગરા બાવળિયા. હાલો ઉભો રહે, હું ડોક્ટર સાહેબને પૂછતા આવું. એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, પેલો મગરો બાવળિયો આવ્યો.
મોકલ મોકલ મગરા બાવળિયાને. બેસ બેસ મગરા બાવળિયા.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, હું ખાટું ખુદ મન ખાઈને આવે.
ખાટું ખોય તો ખાઈને આવે છે. કડવું ખોય તો, ગળ્યું ખોય તો, તીખું ખોય તો, ખાટું ખોય તો જ ખાઈને આવે છે. ના ખોય તો તો તું જખમામાં ખાટું ખાય છે? આજ પછી ખાટું ખાતો નહીં, ખાઈ નહીં આવે, મટી જશે. એની જવાબદારી કોણ લેશે? બાબુ ડોક્ટર. આ સો રૂપિયા નહીં, પાંચસો લાય.
પાંચસો રૂપિયા શેના? એક રૂપિયાની તો દવા આલી નહીં, પાંચસો રૂપિયા શેના આલું?
શીખ તો આની, દવા ના આની તો.
આ ડોક્ટર મારા એક રૂપિયાની દવા આલી નહીં. ડોક્ટર, આ ડોક્ટરે મને એક રૂપિયાની દવા આલી નહીં, મારા પાસેથી પાંચસો રૂપિયા પડાઈ ગયો. આ ડોક્ટરનું તો કોક કરવું પડશે.
બાબુ હાજર છે? હવે હવે ડોક્ટર બાબુ હાજર છે. ફટાફટ મારો કેસ લખો. નામ બોલો તમારું. મારું નામ મારું નામ તો તમને ખબર જ હશે, ભીખો બાટલી. ભીખો બાટલી, ભીખા બાટલી હોય ઉભો રે.
પવલા પીવો છે.
એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, પેલો ભીખો બાટલી આવ્યો.
મોકલ મોકલ ભીખા બાટલીને. બેસ બેસ ભીખા બાટલી.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મને ખૂબ મોટી બીમારી થઈ છે.
શું થઈ છે ખૂબ મોટી બીમારી?
ખાધા પછી ભૂખ ન લાગતી ને ઊંઘ્યા પછી ઊંઘ નહીં આવતી.
આ તો બહુ મોટી બીમારી કહેવાય. ખાધા પછી ભૂખ નહીં લાગતી, ઊંઘ્યા પછી ઊંઘ નહીં આવતી. તારે આને બહુ બધા રિપોર્ટ કરાવવા પડશે.
બધા રિપોર્ટ કરાયા,
શું આવ્યું રિપોર્ટમાં?
કાંઈ નહીં.
તો આને તારે બાટલો ચડાવવો પડશે.
નહીં ચડાવ.
તો ઉભો રહે, હું તને કહું નહીં કરજે. તારે છે ને પાણી મીઠું નાખી અને ઉઠ્યા પહેલા એક ગ્લાસનું પાણી પી લેવાનું, ઊંઘ્યા પછી એક ગ્લાસનું પાણી પી લેવાનું. આ કરવાથી તારે.
આવું કરવાથી મટી જશે?
હા, પાંચસો રૂપિયા લાય.
હાસા નહીં બનતો કે.
ઉડી લ્યા, ગુડાથી ઉડ્યા.
ઓવે હાલ તો હાસા હાલે હે. હાલ તો હાસા હાલે, માથા ને હાસા સાહેબ પાછા હાલ છે.
આ ડોક્ટર મારો કલર કરી ગયો છે. માવજી ભાઈને ફરિયાદ કરવી પડશે. પેલા રહ્યા ડોહો. એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, આ તો મજા પડી ગઈ.
નાચો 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 રૂ કા તુજે તમ તમા તમ, આજે નાચો રૂ કા તુજે તમ તમા તમ.
આજ ના રૂ કાઢ દે.
એ હવે બહુ બધો ટાઈમ થઈ ગયો છે ને, દવાખાનું બંધ કરીને હેડ.
હારું.
કાલ વહેલો આવજે પાછો.
હારું.
કેટલું છે આઠ છ મિનિટ સાત મિનિટ થવા આવી.
અલે આચા, તને ના ખબર હોય તો હું મારું પેલો આપણા ગામમાં બાબુ ડોક્ટર નહીં રહ્યો, હીરો દવા બવા કરતો નહીં, પાંચસો પાંચસો રૂપિયા લેરા છે. માર પાસેથી પાંચસો લઈ ગયો છે. તો તો હવે શું કરું? હવે કોક કરવું પડશે.
એ મંગા, એ અચ્છા, તમે શું કરો છો?
આ બાબુડો અમારા પાંચસો પાંચસો રૂપિયા લઈ ગયો.
એ મારે એવું શું છે, મારા પાસેથી પાંચસો રૂપિયા લઈ.
મને પણ એક રૂપિયાની દવા લઈ, મારા પાંચસો રૂપિયા લઈ ગયો.
એવું શું છોકરું?
માવજીબા, આપણા ગામમાં નવા ડોક્ટર આયા છે, એક રૂપિયાની એ દવા આલતો નહીં, પાંચસો પાંચસો રૂપિયા પડાવી લે છે.
તો હવે એની દવા કરવી પડશે. હેડો, એક આઈડિયા. કાલે સવારે બધા આવી જાજો.
એ નો નજક ગોમડી મફો પટ રૂડો, નો નજક ગોમડી મફો પટ રૂડો, રૂડો રે અમારા મૈયરમો, રૂડો રે અમારા મૈયરમો.
એ આ તો બહુ ખુશ લાગી છે.
હવે હવે ડોક્ટર સાહેબ, કારણ કે મારો પગાર વધવાનો છે.
પગાર તો વધે, પણ આખા ગામની કાલની ખોટ દર્દી લેતા હશે જા.
હારું.
બાબુ ડોક્ટર,
હવે હવે બાબુ ડોક્ટર.
તો મારો કેસ લખો. માલદીપા.
આવજી ભા, હાલો ઉભા રહો, હું ડોક્ટર સાહેબને પૂછતા આવું.
રોહિત ચંપી બગા પડતો ના કરે આર્યો. પેલા.
એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, આ તો પાંચ પાંચ દર્દીઓ આયા.
પોચ પોચ દર્દી આયા તો મોકલ મોકલ, હવે તારો પગાર વધી જાય જા.
હા હા, એ શું લઈને આયા છે રે? તોફાન તો લઈને આયા.
બાબુડાના બાપની સોગંદ, આજ બાબુડો જો.
બેસો બેસો માવજી બા. શું થયું માવજી બા?
ડોક્ટર સાહેબ, મારા માવજી ભાઈ મોટી બધી બીમારી.
શું થયું માવજી બા?
મને આ સવારથી ડોક્ટર સાહેબ એવું થાય છે કે જાણે કોકને મારી જ નાખું, કોકને તોડી જ નાખું, કોકના હાથ પગ નોખા કરી જ નાખું.
તો એમાં શું બાબુ વિચારવાનું, મારી જ નાખવાનો હોય ને.
તો ડોક્ટર સાહેબ, શરૂઆત તમારાથી કરીએ.
હા પડ્યો. આ બાબુ હાય આસો પડ્યો કે આસો પડ્યો, પટી ગયું લે, કોઈ નહીં એ તો છે.
આ તો
બોલ.
બાબુડાના કાપ્યા. બોલો રામાપીરની જય.